નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. નવરાત્રીથી દિવાળી સુધી જો તમને આ પાંચ સંકેતો દેખાય તો સમજવું કે મા દુર્ગા ખૂબ જ પ્રસન્ન થવાના, મા લક્ષ્મી પણ ખૂબ પ્રસન્ન થવાના અને જલ્દીથી ઘરના સુખ, સમૃદ્ધિ અને ધન દોલત આવશે. શાસ્ત્રો અનુસાર નવરાત્રી દરમિયાન દેખાતા કેટલાક સંકેતો ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે નવરાત્રી દરમિયાન આ સંકેતો દેખાવા તે દર્શ દર્શાવે છે કે મા દુર્ગા અત્યંત પ્રસન્ન થાય છે અને માતા લક્ષ્મી પણ તમારી ઉપર કૃપા વરસાવે છે અને ઘરમાં જલ્દીથી સુખ અને સમૃદ્ધિ લાવે છે. નવરાત્રિના સમયગાળા દરમિયાન મા દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે ભક્તો ઉત્સુક હોય છે. આ કારણે ભક્તો નવરાત્રિના પહેલા દિવસથી જ અંતિમ દિવસ સુધી મા દુર્ગાના નવ વિવિધ સ્વરૂપની પૂજા અર્ચના કરે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે જે ભક્ત મનોકામના સાથે દેવી માતાની ઉપાસના કરે છે તેની મનોકામનાની પૂર્તિ થાય છે અને શક્તિની ઉપાસના આ મહા પર્વ દરમિયાન કેટલાક વસ્તુઓ દેખાવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને લાભકારી માનવામાં આવે છે. આવો જાણીએ કે કેટલીક એવા સંકેતો વિશે કે જે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે અને તે દર્શાવે છે કે મા દુર્ગા જલ્દી જ પોતાની પર કૃપા વરસવાના છે. પરંતુ તે પહેલાં જો તમે ઈચ્છો છો કે માતા રાણીના આશીર્વાદ તમારા પર હંમેશા વરસતા રહે તો આ વિડીયોને લાઈક અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને તમારા લાગતા વળગતાને વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ બોક્સની અંદર જય માતાજી અથવા તો જય મા લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ એવા કયા સંકેતો છે કે જે આપને ખૂબ ધન દોલતમાં પ્રાપ્તિ કરાવશે. નંબર એક, સપનામાં દુર્ગા દર્શન. નવરાત્રિના સમય દરમિયાન જો તમને માતા લક્ષ્મીના સ્વરૂપના દર્શન થાય છે તો તમારા માટે શુભ સંકેત માનવામાં આવે છે. શાસ્ત્રો અને પુરાણોમાં આ વાતનો ઉલ્લેખ મળે છે. જો નવરાત્રિ દરમિયાન તમે મા દુર્ગાના દુર્ગાના સૌમ્ય સ્વરૂપના દર્શન કરો છો તો તે દર્શાવે છે કે નજીકના સમયમાં માતા દુર્ગે દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત થવાની છે અને મા દુર્ગા સાથે જોડાયેલા આ સંકેતો જણાવે છે કે માતા રાણીની કૃપા ખૂબ જ જલ્દી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. આ ઉપરાંત આ સંકેત લગ્ન જીવનમાં મીઠાશ તરફ પણ ઈશારો કરે છે. શાસ્ત્રોમાં આ સંકેતને શુભ માનવામાં આવે છે. એ જ રીતે જો નવરાત્રિમાં તમને મા દુર્ગાનો લાલ વસ્ત્ર ધારણ કરેલા સ્વરૂપ જોવા મળે છે તો આ સપનામાં અત્યંત શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે હવે તમારા જીવનમાં કંઈક શુભ અને ખૂબ જ સારું થવાનું છે અને શુભ થવાનું છે. નંબર બે, નવરાત્રિમાં પહેલા દિવસે ઘટ સ્થાપના કરવામાં આવે છે અને તેના અંતર્ગત કળશના નીચે જે જવ વાવવામાં આવે છે તેમાંથી જો છોડ ઉગે છે તો તે શુભ છે જે પરંતુ જો તેમાં એક બે સફેદ રંગના જવ ઉગી આવે છે તો સમજી લો કે માતા દુર્ગા તમારી પૂજા અને ભક્તિથી પ્રસન્ન છે. અને નવરાત્રિના દિવસમાં ઘરમાં આવો સંકેત દેખાય તો તે ખૂબ જ શુભ માનવામાં છે અને એ સંકેત આપે છે કે આવનારા સમયમાં તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ વરસવાની છે. એટલું જ નહીં, નવરાત્રિના આ ખાસ સંકેત ધન અને આવકમાં પણ વૃદ્ધિ કરશે એવું માનવામાં આવે છે. નંબર ત્રણ, અખંડ જ્યોત. જો નવ દિવસ સુધી અખંડ જ્યોત વિઘ્ન વિના સતત જલતી રહે તો તમારા માટે શુભ માનવામાં આવે. શાસ્ત્રો અનુસાર પૂજન સાથે જ જોડાયેલા આ સંકેત મા દુર્ગાની પ્રસન્ન તરફ ઈશારો કરે છે. સાથે જ તે સફળતા અને સફળતા અને પ્રગતિનો પણ સંકેત આપે છે. નંબર ચાર, શંખ. નવરાત્રિના દિવસમાં સવારે સવારે શંખની ધ્વનિ સંભળાવવાનું શુભ માનવામાં આવે છે. નવરાત્રિમાં સવારે શંખની ધ્વનિ સંભળાવવાનો અર્થ એ છે કે તમારા ઘરમાં જલ્દી માતા દુર્ગાનું આગમન થવાનું છે. આવી સ્થિતિમાં માતા દુર્ગા સ્વાગતની તૈયારી કરી કરવી જોઈએ, જેમ કે ઘરમાં ચારે બાજુ ગંગાજળ છાંટવા અને ધૂપ દીવાથી માતાને ભક્તિને બે ગણી કરવા જોઈએ. માન્યતા છે કે આ સંકેત મળ્યા બાદ આ કાર્ય કરવાથી માતા દુર્ગાનું વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને માતા દુર્ગા અતિ પ્રસન્ન થાય છે. નંબર પાંચ, ઘરમાં ખુશ ખુશિયાલી. નવરાત્રિમાં જો તમારા ઘરમાં એકતા અને ખુશ ખુશીનો માહોલ હોય તો તે શુભ સંકેત માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ એક સંકેત છે કે તમારા ઘરના પરિવાર પર માતા જગદંબાના આશીર્વાદ વરસે છે. આ સંકેત એ દિશામાં પણ ઈશારો કરે છે કે આવનારા સમયમાં તમારું ઘર અને પરિવાર ખૂબ જ ખુશિયાલ રહેવાનું છે. નંબર છ, ઉલ્લુ. નવરાત્રિના દિવસમાં માતા દુર્ગા પોતાના ભક્તો પર વિશેષ કૃપા વરસાવે છે. નવરાત્રિમાં જો તમને સ્વપ્નમાં ઘુવડ દેખાય છે તો સમજી લો કે માતા તમારી પૂજાથી પ્રસન્ન છે અને જલ્દી જ તમારા ઘરમાં ધન અને સંપત્તિ આવવાની છે. નંબર સાત, નવરાત્રિમાં જો તમે કોઈ રસ્તા જઈ રહ્યા છો અને તેમના સોળ શૃંગારમાં સજ્જ કોઈ સ્ત્રી દેખાય તો સમજી લો કે તમારી પરેશાનીઓના દિવસો જલ્દી જ પૂર્ણ થવાના છે અને આવતા દિવસોમાં તમારા પર માતા લક્ષ્મીની અસીમ કૃપા વરસવાની છે. નંબર આઠ, ગાય. હિન્દુ ધર્મમાં ગાયને માતા માનવાનું સ્થાન આપેલું છે, આપવામાં આવ્યું છે અને નવરાત્રિના દિવસે જો તમે મંદિરમાંથી બહાર નીકળતા જ ગાય દર્શન કરો છો તો સમજી લો કે જલ્દી જ તમારા તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થવાની છે અને માતાજી તમારી ઉપર અતિ પ્રસન્ન થવાના છે. નંબર નવ, જો સપનામાં કોઈ માચીસ સળગાવતો દેખાય તો તે આ સંકેત આપે છે કે તમને એવી જગ્યા પરથી ધન પ્રાપ્ત થશે જ્યાંથી કોઈ આશા જ નહીં હોય. જો સપનામાં કોઈ તમને ચેક લખી અને આપે છે તો તેનો અર્થ એ છે કે તમને વા વારસામાં ધન મળી શકે છે અને વ્યવસાયમાં પણ વૃદ્ધિ થઈ શકે છે. જો સપનામાં કોઈ તમારા કાયદેસર ચેક લાવી રહ્યો છે અને તમને તેના નિર્દોષ સાબિત થઈ જવાના છો તો તમને અઢળક ધન સંપત્તિનો પ્રાપ્ત થશે. જો તમને સ્વપ્નમાં કોઈ ધન ઉધાર આપી રહ્યા હોય તો તેનાથી તમને અતિ વધુ ધન પ્રાપ્ત થવાના સંભાવના છે. એ જ રીતે તમે નવ રાત્રિના દિવસોમાં સ્વપ્નમાં સિંહને જોવો છો તો તેનો અર્થ એ છે કે તમે જો કોર્ટમાં કેસમાં ફસાયેલા હો તો તેમાંથી વિજય પ્રાપ્ત કરવાના સંકેત છે. આ ઉપરાંત કાર્ય સ્થળે અધિકારીઓ તરફથી સહાય મળી શકે છે. નોકરીમાં પણ તમારું પ્રભાવ વધવાના સંકેતો અને સન્માન પણ વધવાનું છે. નંબર દસ, સ્વપ્ન શાસ્ત્ર અનુસાર જો નવરાત્રિના દિવસોમાં તમને સ્વપ્નમાં કન્યા દેખાય છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સમયગાળામાં કન્યાને માતા દુર્ગાનું સ્વરૂપ આપવામાં આવ્યું છે અને માનવામાં આવ્યું છે અને તેની પૂજા કરવામાં આવે છે. આ સ્વપ્નનો સંકેત એ છે કે માતા દુર્ગા તમારી પર પોતાના પર કૃપા વરસાવવા જઈ રહ્યા છે.
નંબર અગિયાર, નવદુર્ગા પૂજનના દિવસમાં જો સ્વપ્નમાં તમને કોઈ પણ દેવી દેવતાઓના દર્શન થાય છે તો સમજી લો કે માતા લક્ષ્મી તમારા પર અસહ્ય કૃપા વરસાવવાના છે અને તમારા ઘરમાં પધારવા જઈ રહ્યા છે. આ સાથે સાથે તમને ધન લાભ અને કાર્યમાં સફળતાના સંકેતો આપી રહ્યા છે. આ ઉપરાંત માહિતી જનહિત અને ધ્યાનમાં રાખી અને આપવામાં આવી છે અને આ માહિતી તમામ માહિતી જનહિત અને ધ્યાનમાં રાખી અને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધાર્મિક ઉપાયોને તમારી શ્રદ્ધા અને વિશ્વાસ પર અજમાવો. આ વિડીયોનો ઉપદેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, આજે અમારો વીડિયો તમને કેવો લાગ્યો છે અમને કોમેન્ટ દ્વારા જણાવજો. તેમજ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ્સ બોક્સની અંદર માં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. અને આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન બટનને દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને અવારનવાર માહિતી મળતી રહે. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય ગૌ માતા, જય ધન્વંતરી, હર હર મહાદેવ, જય મા અંબે, જય મા લક્ષ્મી.